Hello students, good morning. હું છું DHARMESHKANTHARIYA અને DEEPAM ENGLISH INSTITUTE વડે સંચાલિત આપણી યુટ્યુબ ચેનલ DEEPAM GYAN KRANTIમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, હમણાં આપણે અભ્યાસ કરી રહ્યા છે ધોરણ બાર, ધોરણ બારના ઇતિહાસ વિષયનો આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છે. ઇતિહાસ વિષય આવે એટલે મિત્રો તમારે યાદ રાખવાનું કે જ્યારે તમે કોમ્પિટિટિવ એક્ઝામ એટલે કે UPSC, GPSC, okay, TALATI કે કોઈ પણ ક્લાસ થ્રી વર્ગની પરીક્ષા હોય, તમે કોઈ પણ પરીક્ષા આપવા માંગતા હોય તો તમારે યાદ રાખવું પડશે કે ઇતિહાસ વિષય ખૂબ જ મહત્વનો ભાગ ભજવશે. અને આપણે આજના આ વિડીયોની અંદર અભ્યાસ કરવા જઈ રહ્યા છે ધોરણ બારનો પાંચમો પાઠ અઢારસો સત્તાવનનો સંગ્રામ. આ અઢારસો સત્તાવનનો સંગ્રામના આપણે ઓલરેડી ત્રણ ભાગ જોઈ ચૂક્યા છે અને આજે આપણે ચોથો ભાગ જોઈશું. અને આજના આ વિડીયોમાં આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છે અઢારસો સત્તાવનના સંગ્રામનું તાત્કાલિક કારણ અને શરૂઆત અને વિકાસ વિશે આપણે આજના આ વિડીયોમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે. મિત્રો, કોઈ પણ જાતનો સમય બગાડ્યા વગર આપણે આગળ વધીશું, પરંતુ ફરીથી યાદ કરી લઈએ કે જ્યારે પણ અઢારસો સત્તાવનના સંગ્રામની વાતચીત આવે એટલે કે ભારતનો ભવ્ય ભૂતકાળ આપણને આંખ તળે આવી જાય. તો જોઈશું આપણે અઢારસો સત્તાવનના સંગ્રામની શરૂઆત અને વિકાસ વિશેની વાતચીત કરીશું. ઓકે, સત્તરસો સત્તાવનમાં જ્યારે આપણે અડીગા બંગાળામાં ત્યારે જ નક્કી થઈ ગયું કે કહેવામાં આવેલું કે ભાઈ સો વર્ષ પછી ભારતની અંદર ફરીથી ભારતનું રાજ આવી જશે અને એને કારણે આપણા સૈનિકોમાં એક એક અલગ પ્રકારની તાકાત આવી ગઈ. અને અહીંયા આગળ પણ આપણે એવી જ વાતચીત જોઈશું આજના આ વિડીયોની અંદર. લખ્યું છે અઢારસો સત્તાવનના સંગ્રામની શરૂઆત અને વિકાસ. શરૂઆત ક્યાંથી થઈ અને વિકાસ કેવી રીતે થયો? તો કે ભાઈ આપણો જે સંગ્રામ છે તે કોઈ ચોક્કસ નેતૃત્વ હેઠળ શરૂઆત નહીં થયો હતો, એ ધ્યાન રાખીશું. કોઈ ચોક્કસ પ્રકારનું નેતૃત્વ ન હતું અને એને જ કારણે આપણો આ જે અઢારસો સત્તાવનનો વિપ્લવ કહો, અઢારસો સત્તાવનનો સંગ્રામ કહો, એ નિષ્ફળ નીવડ્યો હતો. આ ભલે એકદમ પૂર્વ આયોજિત હતું. શું હતું? પૂર્વ આયોજિત, ધ્યાન રાખીશું. આ પૂર્વ આયોજિત હતું, એક વિચારેલું કાર્ય હતું, પરંતુ જે સમયે થવું જોઈતું હતું તે સમયે નહીં થયું. કારણ કે અઢારસો સત્તાવનનો વિપ્લવની શરૂઆત થવી જોઈતી હતી એકત્રીસ મે અઢારસો સત્તાવનને દિવસે, પરંતુ અઘટિત કારણોને કારણે અને આયોજિત હોવા છતાં પણ અલગ અલગ જગ્યાએ અલગ અલગ સમયે આ સંગ્રામ ફાટી નીકળતા આપણો જે સંગ્રામ છે તે લગભગ નિષ્ફળ નીવડ્યો એમ આપણે કહી શકીએ. પરંતુ શરૂઆત અને વિકાસ વિશે આપણે જોઈશું. કેટલાક વિદ્વાનો જે હતા તેમણે કહ્યું છે કે અઢારસો સત્તાવનનો જે સંગ્રામ છે એક વિચારેલ અને આયોજિત યોજના હતી. મીન્સ આગળથી યોજનાપૂર્વક આ કામ કરવામાં આવ્યું હતું. તેનું નેતૃત્વ અલગ અલગ પ્રદેશોમાં અલગ અલગ નેતાઓએ કર્યું.
જો ભલે આપણી પાસે નેતૃત્વ હતું, પરંતુ આ જે વાક્ય છે અલગ અલગ ક્ષેત્રની અંદર અલગ અલગ નેતાઓએ તેનું નેતૃત્વ કર્યું અને જેટલા નેતૃત્વ વધારે એટલી જ કોઈ પણ વસ્તુ ઘટના બનવા માટે જે રિઝલ્ટ મળવું જોઈએ, પરિણામ તમને યથાયોગ્ય મળે નહીં. અને અહીંયા આગળ પણ એ જ પરિસ્થિતિ થઈ. તેમાં કોણ કોણ હતા નેતાઓમાં? તો કે કેટલાક ધાર્મિક નેતાઓ હતા, પૂર્વ રાજાઓ હતા. પૂર્વ રાજાઓ એટલે રાજાઓ પૂર્વ કે એવા ના હોય, પરંતુ જેની પાસેથી પોતાની સત્તા છીનવી લીધી હતી તેવા રાજાઓ હતા. ખેડૂતો, કારીગરો, સૈનિકો અને સામાન્ય લોકોએ આમાં ભાગ લીધો હતો, પરંતુ આનું નેતૃત્વ કરી કર્યું તે ચોક્કસ ખબર હતી નહીં. પ્રચાર માધ્યમ માટે, કારણ કે આપણે અઢારસો સત્તાવનનો સંગ્રામ કરવો તો છે એકત્રીસમી તારીખે, તો એનું પ્રચાર તો કરવો પડે ને, તો પ્રચાર માધ્યમ તરીકે ચોપાનિયાઓ છપાવવામાં આવ્યા હતા. ચોપાનિયા એટલે શું? તો કે ભાઈ પેમ્પલેટ. તમે ન્યૂઝપેપર વાંચતા હશે, ઘરે છાપું આવતું હશે, તો છાપામાં જે કાગળ આવે છે તેને ચોપાનિયું કહેવામાં આવે છે. લાલ કમળ એટલે નિશાની તરીકે કમળનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તદુપરાંત જે તીર્થ સ્થળો હતા, મેળાઓ હતા, ઉત્સવો હતા, ત્યાં આગળ પણ આ પ્રકારનો શું કરવામાં આવતું? જાહેરાત કરવામાં આવતી. જાહેરાત માઉથ ટુ માઉથ થતી, મોઢેથી, કે ત્યાં આગળ મોટા કાગળે છપાવતા ન હતા કે જેથી અંગ્રેજોને ખબર પડી જાય. સંગ્રામની એક તારીખ નિયત કરવામાં આવી હતી આખા ભારત માટે, અને તે કઈ તારીખ હતી? તો એકત્રીસ મે અઢારસો ને સત્તાવન નક્કી કરવામાં આવી હતી. પરંતુ બે દિવસ આગળ જ આપણો જે સંગ્રામ છે તે નિર્ધારિત સમય કરતા પહેલા શરૂ થઈ ગયો. કેટલા દિવસ પહેલા શરૂ થઈ ગયો હતો? બે દિવસ પહેલા શરૂ થઈ ગયો હતો. જોઈએ, અને એને કારણે આપણે જે એકત્રીસમી તારીખે જે આપણે ત્યાં થવો જોઈતો હતો, કઈ તારીખે? એકત્રીસ મે અઢારસો સત્તાવનની દિવસે, તો એપ્રિલ માર્ચ, પરંતુ એની જગ્યાએ આપણે ત્યાં બે દિવસ પહેલા એ મોટે ભાગે ફાટી નીકળ્યો. પહેલો બનાવ મીન્સ સંગ્રામની શરૂઆત ક્યાં થઈ? તો પહેલો બનાવ બંગાળની બરાકપુર છાવણીમાં બન્યો. આ છાવણી શું હોય? સૈનિક છાવણીની વાત છે, એ તમે ધ્યાન રાખજો. કઈ છાવણીની વાત છે? સૈનિક છાવણીમાં બન્યું. ત્યાં સિપાહીઓની ઓગણીસમી પલટન જે હતી તેમને ચરબીવાળી કારતૂસો આપવામાં આવી, પરંતુ આ જે પલટન હતી તેણે શું કર્યું કે આ કારતૂસ વાપરવા માટે ના પાડી દીધી, અને તેને કારણે ઓગણત્રીસમી માર્ચ અઢારસો સત્તાવનની દિવસે રવિવાર હતો, આ ઓગણીસમી પલટન જે હતી તે ઓગણીસમી પલટનના સૈનિકોને અંગ્રેજ અધિકારીઓએ વિખેરાઈ જવાનો, નાબૂદ કરવાનું નક્કી કરી દીધું. શું કરવામાં આવ્યું? ફરીથી બધી જ વસ્તુ સમજી લેજો. પહેલો બનાવ અઢારસો સત્તાવનનો ક્યાં થયો તે જોઈશું. તો ઓગણીસમી સોરી ઓગણત્રીસમી માર્ચ અઢારસો સત્તાવનની દિવસે રવિવાર હતો, ત્યારે ઓગણીસમી જે પલટન હતી, પલટન કોની હોય? તો પલટન સૈનિકોની હોય. એ પલટનને નવા કારતૂસો જે હતા, આપણે આગલા વિડીયોમાં એના વિશે વાતચીત કરી કે જે આ જે હતા શું હતો? ગાય અને સુવર એટલે કે ડુક્કરની ચરબીવાળા હતા. અને આ ડુક્કર અને ગાયની ચરબીવાળું જે કારતૂસ હતું તે વાપરવા માટે આપ્યું. તો આ ઓગણીસમી પલટન હતી તેને ના પાડી દીધી કે ભાઈ ના, અમે આનો ઉપયોગ કરીશું નહીં. એને કારણે ના પાડી અને એને કારણે અંગ્રેજ અધિકારી જે હતા, કોણ? અંગ્રેજ અધિકારીઓ, અંગ્રેજ અધિકારીઓએ આ જે પલટન હતી, મીન્સ કઈ ઓગણીસમી પલટન હતી, તેને વિખેરાઈ જવા માટે કહ્યું. શું થવા માટે કીધું કે હવે આપણી આ પલટન કામ કરશે નહીં. અને એને કારણે ગુસ્સામાં ચોત્રીસમી પલટનના જે સિપાહીઓ હતા તેમાં ખાસ કરીને મંગળ પાંડે જે હતો તે બંદૂક લઈને આગળ આવી ગયો ગુસ્સામાં કે તમે મારા ભાઈઓની સાથે વિરોધ શા માટે આવું ખરાબ કરો છો? કારણ કે એમને માટે રોજીરોટી એ જ છે. તદુપરાંત અમે અમારા માટે કારતૂસ ના પાડે છે, કારણ કે અમારો ધર્મ તેને વાપરવાનું ના પાડે છે. તો મંગળ પાંડે જે હતો ચોત્રીસમી પલટનનો સિપાહી હતો, તો ધ્યાન રાખીશું મંગળ પાંડે જે ચોત્રીસમી પલટનનો જે સૈનિક હતો તે આગળ આવી ગયો અને મંગળ પાંડે જે હતા તેને પકડવા માટે સાર્જન્ટ, એક પોસ્ટ છે તમે ધ્યાન રાખજો, સાર્જન્ટ મેજર હ્યુઝ નામનો જે અધિકારી હતો, કયો? હ્યુઝ નામનો જે અધિકારી હતો તેને હુકમ કર્યો કે તમે આ મંગળ પાંડેને પકડી લો. અને મંગળ પાંડેને જે રીતે પકડવાની વાતચીત કરી તો મંગળ પાંડેએ શું કર્યું? તો મંગળ પાંડેએ આ હ્યુઝ ઉપર, એટલે કે sergeant major sergeant major Hughes ઉપર ગોળી મારી દીધી અને હ્યુઝ જે હતો ત્યાં જ મૃત્યુ પામ્યો. અને મંગળ પાંડેને ત્યાં આગળ શું કરવામાં આવ્યો? પકડી લેવામાં આવ્યો. જોઈએ આપણે તો કે ભાઈ તુરંત જ ચોત્રીસમી પલટનનો સિપાહી મંગળ પાંડે જે હતો તે ભર્યું બંદૂકે આગળ ધસી આવ્યો. તેથી મંગળ પાંડેને પકડવા માટે સાર્જન્ટ મેજર હ્યુઝે હુકમ કર્યો. એને કારણે મંગળ પાંડેએ હ્યુઝ ઉપર ગોળી છોડી દીધી અને હ્યુઝ ત્યાં જ ઢળી પડ્યો, મૃત્યુ પામ્યો. અને એને કારણે લેફ્ટનન્ટ બોર્ડ નામનો જે વ્યક્તિ હતો, લેફ્ટનન્ટ બોર્ડ નામનો જે અધિકારી હતો તેણે શું કર્યું? તે ઘોડા ઉપર બેસીને દોડતો આવી ગયો અને મંગળ પાંડે તરફ શું કર્યું? ગોળી છોડી. પરંતુ મંગળ પાંડે પણ તેના ઉપર જવાબી હુમલાની અંદર ગોળી છોડી દીધી અને એ સવારને એટલે કે બોર્ડને જમીનદોસ્ત કરી નાખ્યો ઘોડાની સાથે. ફરીથી ધ્યાન રાખીશું કે મેજર હ્યુઝ નામનો જે વ્યક્તિ હતો તેણે કોના ઉપર? મંગળ પાંડે ઉપર ધરપકડ કરવા માટે હુકમ કર્યો તો મંગળ પાંડે ગોળી છોડી દીધી અને હ્યુઝ જે હતો તેને જમીનદોસ્ત કરી નાખ્યો. આ જોઈને બીજો અધિકારી હતો, કોણ હતો? લેફ્ટનન્ટ બોધ હતો, તે ઘોડા ઉપર આવ્યો. મંગળ પાંડે તેના તરફ પણ ગોળી છોડી દીધી અને તેને જમીનદોસ્ત કરી નાખ્યો. અને તેને કારણે શું થયું? મંગળ પાંડેને ધરપકડ કરી દેવામાં આવી અને આઠ એપ્રિલ અઢારસો સત્તાવનના રોજ તેને ફાંસી આપી દીધી. હવે જુઓ અહીંયા ગાડી કેટલા દિવસ, ઓગણત્રીસમી માર્ચ અઢારસો સત્તાવન દિવસે આ ઘટના બની અને આઠ એપ્રિલ અઢારસો સત્તાવન દિવસે ફાંસી આપી દેવામાં આવી. તો કેટલા દિવસ? ફક્ત નવ જ દિવસની અંદર તેને ફાંસી દેવામાં આપી, કારણ કે જો વધારે જો મંગળ પાંડે જીવતો રહેતે તો આ સંગ્રામ વધારે પ્રજ્વલિત થઈ જતે. તો અઢારસો સત્તાવનના રોજ તેને ફાંસી આપવામાં આવી. આમ તે અઢારસો સત્તાવનના સંગ્રામનો પ્રથમ શહીદ બન્યો. તો યાદ રાખીશું કે અઢારસો સત્તાવનનો પ્રથમ શહીદ કોણ હતા? તો તમારે યાદ રાખવું પડશે મંગળ પાંડે. મંગળ પાંડેએ શું કર્યું હતું? તો કે સાર્જન્ટ મેજર હ્યુઝને ઠાર મારેલો અને લેફ્ટનન્ટ બોર્ડને પણ જમીનદોસ્ત કરી નાખ્યો. મંગળ પાંડેને ફાંસી આપ્યા બાદ ઓગણીસ અને ચોત્રીસ નંબરની પલટન જે હતી, બંને આ ઓગણીસમીને તો ના પાડી દીધી હતી અને ચોત્રીસમી પલટનમાંથી કોણ આવતો હતો? મંગળ પાંડે. આ બંને પલટનો પાસેથી હથિયારો પડે પડાવી લેવામાં આવી અને આ બંને પલટનોને વિખેરી નાખવામાં આવી. હવે સંગ્રામ ભારતની અંદર આગળ ને આગળ વધતો ગયો અને આ બહાદુર શાહ જફર જે હતો, ઓકે, મુઘલ બાદશાહ, તેનો જે ધજા હતી, તેનો જે ઝંડો હતો, એ ઝંડાની હેઠળ જ આપણો આ વિપ્લવની શરૂઆત થયેલી. તમે અત્યારે જુઓ છો, આપણા ત્યાં સતત કહેવામાં આવે છે કે ભાઈ આ લોકોએ શું કરેલું, તો એમાંથી આ છે કે અઢારસો સત્તાવનના વિપ્લવની જે ઝંડા પણ હતા તે પણ કોના તળા હતા? તો કે ભાઈ બહાદુર શાહ જફર, બહાદુર શાહ બીજાના હતા. સંગ્રામની ખરી શરૂઆત મેરઠમાં થઈ. કઈ જગ્યાએ? મેરઠમાં દસમી મે અઢારસો સત્તાવનને દિવસે થઈ. ત્યાં નેવું સૈનિકો જે હતા તેમને આ કારતૂસ આપવામાં આવી. કેટલા સૈનિકોને? નેવું સૈનિકોને આ કારતૂસ આપવામાં આવી. કઈ? ચરબીવાળી. પરંતુ તેમાંથી પંચ્યાસી જેટલા સૈનિકો હતા તેને આને અડકવાનું પણ ના પાડી દીધું કે અમે તો વાપરવા માટે, તોડવાની તો વાત જ કે અમે અડકીશું પણ. અને તેને કારણે તેમને તરત જ દસ વર્ષની સજા કરવામાં આવી. કેટલા વર્ષની? દસ વર્ષની સજા કરવામાં આવી. અને તેમના જે યુનિફોર્મ હતો, પોશાક હતો, જે સૈનિક તરીકે લઈ લેવામાં આવ્યો અને પગની અંદર બેડી પડાવી દેવામાં આવી. હવે આને કારણે પંચ્યાસી જઈને બેડી પહેરાવી દીધા, કેદ કરી લીધા, એને કારણે બીજી જે પલટન હતી એ પલટનના સૈનિકોએ વિરોધ ચાલુ કરી દીધો કે ભાઈ અમારા ભાઈઓને છોડી દો. અને એ તેને કારણે અંગ્રેજોએ આ પંચ્યાસીને છોડી મૂકવામાં આવ્યા, છોડી મૂકવા પડ્યા. અને આ એક પ્રકારની અંગ્રેજોની શું હતી? હાર હતી. અને આ જે પંચ્યાસી જોને છોડવા માટે જે પલટન ગયા તેને ઘણા બધા અંગ્રેજ અધિકારીને મારી પણ નાખ્યા હતા. જોઈએ આપણે સંગ્રામની ખરી શરૂઆત મેરઠમાં દસમી મે અઢારસો સત્તાવનના દિવસે થઈ. મેરઠમાં નેવું સિપાહીઓ જે હતા તેમણે આ ચરબીવાળી કારતૂસો વાપરવા માટે ના પાડી દીધી. તેમણે દાંત વડે કારતૂસની કેપ તોડવાનું કહેવામાં આવ્યું, પરંતુ આ નેવુંમાંથી પંચ્યાસી સિપાહીઓ એવા કે જેને કારતૂસોને સ્પર્શ કરવાની પણ ના પાડી દીધી. તેથી તેમને કોર્તલ સોરી કોર્ટ માર્શલથી, કોર્ટ માર્શલ શું હોય તે તમે જાણી લેજો કે સૈનિક લોકો માટે જે કોર્ટ ચાલતી હોય તેને કોર્ટ માર્શલ કહેવામાં આવે. આપણી ફક્ત કોર્ટ હોય. કોર્ટ માર્શલ જે હતા તેના વર્ષે દસ વર્ષની કેદ કરી દેવામાં આવી. તેમનો પોશાક એટલે કે યુનિફોર્મ પણ લઈ લેવામાં આવ્યો અને કવાયતના મેદાન ઉપર જ જ્યાં આગળ તેમને માર્ચ પાસ કરવામાં આવતી હોય, એ લોકો કદમતાલ કરતા હોય, ત્યાં જ તેમના હાથ પગમાં બેડીઓ બેડીઓ લગાડી દેવામાં આવી, તેમને જેલમાં પૂરી દેવામાં આવ્યા. તેથી મેરઠના અન્ય મેરઠમાં થયેલી અને મેરઠના અન્ય સિપાહીઓ જે હતા તે ઉશ્કેરાઈ ગયા અને તેમણે બળવો કર્યો. આ ખરેખર બીજા બળવા જેવું હતું અને તેમણે બળવો કર્યો. તેમણે તેમના પંચ્યાસી ભાઈઓને મુક્ત કરાવવા માટે આ કાર્ય કર્યું હતું અને તેની સાથે બીજા અપરાધી કેદીઓને પણ છોડી મુકાવ્યા. ફક્ત પંચ્યાસી નહીં, જેટલા બીજા કેદીઓ હતા તે બી છોડી મૂક્યા. તેઓએ અંગ્રેજ અફસરોની હત્યા પણ કરી. મીન્સ હવે અંગ્રેજોની હારની શરૂઆત થઈ ગઈ હતી. ત્યાંથી બળવાખોર સિપાહીઓ દિલ્હી તરફ કૂચ કરી ગયા. જે બળવાખોરો હતા, પંચ્યાસીને છોડાવવા માટે જે બળવો કરતા હતા તે દિલ્હી તરફ કૂચ કરતા આગળ વધ્યા અને તેમણે ફરીથી આપણું પોતાનું દિલ્હી જે હતું એ અંગ્રેજોની પાસેથી મુક્ત કરાવી દીધું અને મુઘલ બાદશાહ બહાદુર શાહ બીજાને ભારતનો શહેનશાહ તેમણે જાહેર કર્યો. ઓકે, અને આ જે સંગ્રામના જે લડવૈયા હતા તેમણે જાતે જ આને શહેનશાહ જાહેર કરી દીધો. ભલે અત્યારે ઇતિહાસ માટે ગમે તેમ બોલાય છે, પણ આપણા જ પુસ્તકમાં આ લખ્યું છે મિત્રો, તમે એને બરાબર સમજી શકો. હવે આ જે યુદ્ધ લયું, આપણે સંગ્રામ થયો અને બહાદુર શાહને શું બનાવી દીધો? એ બહાદુર શાહને આપણો ફરીથી આપણે એમ્પેરર બનાવી દીધો, સમ્રાટ બનાવી દીધો. આમ દિલ્હી સંગ્રામનું ફરીથી મુખ્ય કેન્દ્ર બન્યું અને પ્રાચીન ભારતની જે રાજધાની દિલ્હી હતી તે હવે કંપની એટલે કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના હાથમાંથી સંપૂર્ણપણે અઢારસો સત્તાવનના મે મહિનામાં આપણા પાસે આવી ગયા અને સમ્રાટ બહાદુર શાહ જે હતો તે ફરીથી ભારતનો સમ્રાટ ગણાવા લાગ્યો. હવે શા માટે સમ્રાટ ગણાયો? બહાદુર શાહનો ઝંડો જ એ વખતે વિપ્લવકારીઓનો ઝંડો બન્યો હતો. વિપ્લવકારીઓએ જે ઝંડો લીધો હતો તે બહાદુર શાહનો, અને હવે આ બહાદુર શાહને સમ્રાટ બનાવ્યો એને કારણે હિન્દની કેટલીક પ્રજા જે હતી તેમને એ ગમ્યું નહીં કે ફરીથી મુસ્લિમ રાજાને શા માટે સમ્રાટ બનાવાયો, અને એને કારણે ફરીથી અઢારસો સત્તાવનનો જે સંગ્રામ હતો તે અલગ પાતે ફંતાઈ ગયો. સંગ્રામના મુખ્ય કેન્દ્રોમાં ઉત્તર ભારતમાં કયા કયા મુખ્ય કેન્દ્રો હતા તે જાણી લેજો. ઉત્તર ભારતની અંદર કાનપુર, લખનૌ, ઝાંસી, પટના, જગદીશપુર અને બરેલી હતા.
હવે જે કાનપુર હતું, તો પ્રશ્ન અહીંયાથી પૂછી શકાય કે કાનપુરની અંદર જે સંગ્રામનું સંચાલન હતું તે નાના સાહેબ પેશવાએ કર્યું હતું અને લખનૌની અંદર જે હતું તે એમના પહેલાનો જે નવાબ હતો, પૂર્વ નવાબ વચ્ચે ડેશ રાખીશું, પહેલાનો જે નવાબ હતો તેની જે બેગમ હતી હઝરત મહેલે કર્યું હતું. આ આપ જે છે તે હઝરત મહેલનો ફોટોગ્રાફ છે. સંગ્રામ કાર્ય કુનેપૂર્વક તેમણે ઉત્તેજન આપ્યું. ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ તથા મહિલાઓની બનેલી ટુકડી જે હતી તેમણે યુરોજ નામનો જે સેનાપતિ હતો અંગ્રેજનો, ધ્યાન રાખીશું કયો, યુરોજ નામનો સેનાપતિ ખૂબ જ પ્રખ્યાત સેનાપતિ હતો, તેની સામે રાણી લક્ષ્મીબાઈ તથા મહિલાઓની જે સૈન્ય ટુકડી હતી તેને લડ્યું લડત આપી હતી. તેમણે કાલપી, ગ્વાલિયર અને અન્ય સ્થળોએ અંગ્રેજોને શૌર્યભરી લડત આપી હતી. કોણે? તો કે લક્ષ્મીબાઈ અને તેની સાથે બીજી જે લડત માટે તૈયાર થયેલી લેડીઝ સૈન્ય હતી તેમણે. બિહારના જગદીશપુરમાં જાગીરદાર કુંવરસિંહ જે હતા તેમની ઉંમર બ્યાસી વર્ષની હતી, તેમણે પણ સફળતાપૂર્વક આખા આ જે સંગ્રામ હતો તેનું સંચાલન કર્યું. અને આ વીજળી મીન્સ અચાનક જે આક્રમણ થયું તેને કારણે અંગ્રેજ સેના જે હતી તે એકદમ હાફરી ફાફડી થઈ ગઈ અને બરેલીમાં બહાદુર ખાન મુખ્ય નેતા બની ગયો.